હા, અને કુલરની હવા મોટા એમ આવે કે નહીં?
હા, એક નંબર, કાંઈ નો ઘટે. હું એસી જેવી આ.
નકર ગરમીના મરી રહ્યા. જોયું આ કુંભકર્ણ જેવો કેવો પડ્યો છે? આ કુલર આવ્યું તે તું ના હૂતો રહીએ આમ નમ, કાંઈ કામ કરતો નથી.
ઉતો જ રીએ હાવ. એને ઉઠાડ ઉઠાડ. ઓય
ઊભો થાને, તને તો આ કુલરની માયા લાગી કે શું?
તય હું નકરું કુંભકર્ણની ગોયડે ઉતો જ રે હે.
અરે કાકા, તમે મારું સપનું તોડી નાખ્યું યાર.
તને વળી શેના સપના આવવા માંડ્યા?
હા
અરે રિલાયન્સ આવડી મોટી કંપની રહી ને,
હા,
હા
એ મારા નામે કરતા હતા ખાલી હે ને. મેં હજી આમ પેન ઉપાડીને ત્યાં તમે ઉપાડ્યો, સાઈન જ કરતો હતો યાર.
કે હારું થયું અમે તને સાઈન કરવાનું દીધી, નકર તું અહીંયા અમને પાછો અમાર ભેગોય નો રહેત, મોટો
અરે
હા, વયો જા પાછો.
માણસ થઈ જાત વળી.
બોલ, કોને નો ઉપાડતો પાછો.
તો
તો સાચું કાતો નહીં, સપનામાં મારું કઈ સારું નથી વિચારી શકતો.
ભાઈબંધ ભાઈબંધ નું કોઈ દી હારું ન વિચારે, એટલું ધ્યાન રાખવાનું. નકર તારું હારું વિચારીને તો આપણું હાલે નહીં, સમજ્યા?
ખાલી સાઈન કરવા દી
નો હાલે
તો પણ ખાલી સાઈન તો કરવા દીધી હોત તો કાકા, પૈસાની તો ઉપાધિ
કાંઈ સાઈન બાઈન
તો
જાત.
કાંઈ નહીં હોય.
સાઈન કરીને વાહે અમારી પથારી ફેરવી નાખત બધી.
હા, બાકી હવા કેમ આવે છે કુલરની ભાઈ?
તો પછી લીધું કોણે?
અને અહીંયા ઘરનું સારું છે, લાઈટ નથી જાતી. એ
લાઈટ ના જાતી, કોઈ દી નથી ગઈ અત્યાર સુધી.
તો પછી
આપણે
ગમે તેવું ગમે ચોવીસ કલાક આ મટકું ન મારે લાઈટ
વરદીથી આવ્યા, કોઈ દી નો ગઈ.
નો ગઈ નો જ ગઈ ભાઈ. કોઈ જતો રે પાછો
ચા પાણીનું શું હે?
ચા પાણી લેવા જાય, પણ મને હે ને આ કુલરની એવી ટાઢી હવા આવે ને, ચા પાણી લેવા જવાનું મને મરજી જ નથી થતી. મોટા
મોટા એક કામ કર, કુલર બંધ કર એટલે આફુડો જાહે, ચા લેવા જા.
બોલ મોટા, કુલર ગરમી નો
જઈશ ને હવે?
નથી કરવું, બંધ ન કરતો.
થાય કુલર.
હજી નવે નવું હે, ઓલા ઇલેક્ટ્રિક વાળાએ કીધું છે કે આને ચાલુ રાખજો સતત, એટલે થોડુંક સર્વિસ થઈ જાય. એ બધું જામી ગયું હોય ને એ બધું ખુલી જાય.
હા, તો એટલે કુલર ચાલુ એટલે તું ચા પાણી લેવા નહીં જાય એમ?
નહીં નહીં નહીં, આપણે બેઠા છીએ, પછી નિરાતે હાલ્યા જઈશું, એમાં ક્યાં ઉતાવળ છે?
ચા વાળો ક્યાં ની અહીંથી આગો હે.
અને આવી ગરમીમાં ભાઈ કુલર લઈ લીધું ને સારું થયું હો, નકર ગરમીના મરી જાય. આ પંખો ધીમો ધીમો હાલે, આપણને મજા ન આવે. કુલર લઈ લીધું ને.
આ તો વાયર બદલાવીને ફાસ્ટ કરી નાખો.
ના રે ના, એ કાંઈ ન કરે. હવે કુલર આવી ગયું, કુલર આવી ગયું પછી ક્યાં ઉપાધિ છે
અરે ઓલું કેપેસિટર નાખી દેવાય.
આ કુલરની આ બધી હવા તું એક તારી બાજુ લઈને ભૂઈ જાસ.
આપણે? એમ ઓટોમેટિક જ આવે બધી કોર ફરાય હો ભાઈ.
હું ઓટોમેટિક આવે, હું અહીંયા બંને બેહાડ્યો હોય.
પંખો થોડો હે કાંઈ બધી કોઈ ફરે.
હા, તારે જે કેવું હોય પંખાને કહીજે, બાકી કુલરને કાંઈ કહેતો નહીં.
આજકાલનું કુલર આવ્યું એને કાંઈ નહીં કહેવાનું.
ના, કુલરને કાંઈ કીધું તમારા કરતા જાજા પૈસા મેં દીધા છે કુલરમાં હો.
એસી કરતાય હારી હવા આપે હોય.
અને પાંચ હજાર નું આવ્યું તો ત્રણ હજાર તો મેં દીધા, તમે બે હજાર હજાર દીધા છે.
કેટલા દીધા છે કોણે?
એટલે કુલર ને કાંઈ કહેતા નહીં. કુલર ને કાંઈ કીધું ભાઈ જો ડખો થઈ ગઈ તને કહી દઉં.
હા તો ભાઈ જેટલા જેટલા રૂપિયા દીધા હોય ને એ બધાને ને રૂપિયા પ્રમાણે હવા મળવી જોઈએ ભાઈ. બધી તું હવા તું જ લઈ જાસ કાકા.
હા,
મને તો પૂરી પાંચસો ની નથી મળતી ગરમીમાં.
તો
હું તો હોય સાઈડમાં.
બોલ હાલ હવે એ જવાબ.
બંધ
વિડીયોની આગળ વધતા પહેલા તમને એક સરસ મજાની એપ્લિકેશન વિશે જણાવી દઉં, જેનું નામ છે રમી સર્કલ. તો રમી સર્કલ પણ એક કરોડથી પણ એક્ટિવ યુઝર છે, જેની સાથે તમે રમી રમીને પૈસા જીતી શકો છો. અને આમાં એક ત્વરિત વિડ્રોનો ઓપ્શન છે, એનો મતલબ એવો છે કે તમે તમારા જીતેલા પૈસા તમે તમારા ખાતામાં વિડ્રોલ કરી શકો છો. અને રમી સર્કલ પર રમી રમવી ખૂબ જ સરળ છે અને કોઈ પણ મોબાઈલમાં ખૂબ જ સરળતાથી ચાલે છે, જે તમે તમારી મોબાઈલની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો અત્યારે જ જાઓ, મારા વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, લિંક પરથી રમી સર્કલ ડાઉનલોડ કરો, રમી રમો અને કેશ જીતો. અને પહેલી વાર ડિપોઝિટ કરતાની સાથે જ મળશે તમને બે હજાર સુધીનું welcome bonus. અને તમે તમારી જવાબદારી ઉપર, કારણ કે આમાં નાણાકીય જોખમ પડશે અને આની લત પણ લાગી શકે છે. તો હાલો આપણે જોઈએ આગળનો વિડીયો.
કા થઈ ગયું?
અરે અરે પાણી પતી ગયું છે, જા ડોલ ભરીને નાખ દે,
કુલર બંધ થયું.
પાણી નાખવું જોઈશે.
ડોલ ભરીને નાખ દે, જા
હે, કુલરમાં જો કઈ આ મારો દીકરો શું થયું?
ડોલ ભરીને નાખ દે,
કુલરમાં શું થઈ ગયું?
ડોલ ભર.
પાણી તો આખું ભર્યું છે કાકા.
પાણી
હવે
તો હું છે
હલો કુલર વાળા ભાઈ,
ઈ કઈ ફોન થોડો હે કુલર હાલો હાલો કરે ને.
મેં કીધું આ કદાચ બોલતું હોય તો.
ઈ ઈ બોલે.
મારા કુલર બંધ થયું બધિયા.
દેતો આઈ જા પાછું, પૈસા લેતો આય.
હલો,
ઈ ઈ કઈ ફોન હે હાલો હાલો કરે એમાં.
એટલે રેવા દ્યો તમે, તો બે શેઠા રહ્યો કાકા. કુલર ની તમે ક્યાંક પથારી ફેરવશો.
એટલે જલ્દી કર ને, મને નીંદર આવે.
આલે પંખોય બંધ થઈ ગયો.
આ બરવાની વાઈસ કા આવે?
ગંધ આવે છો કઈ?
બો
ઓ બાપ, કઈક બૈરું છે બોલો ઘરમાં.
આટલી ગંધ તો આયા એ ત્યારે નથી આવતી, જ્યાં આ પાંચ છ દી નાતો નથી ને એટલી ગંધ તો ત્યારે નથી આવતી, એટલી અત્યારે આવે.
બો
અને કઈ રહ્યો અય ઉભર ઉભર રહ્યો.
સોય તો રે આમ તો યાર.
અહીંયા ક્યાં તું અહીંયા ખોટી જાય ક્યાં? ઉભર હું બાજુ વાળા અહીંયા પૂછ દઉં, અહીંયા લાઈટ છે એટલે ખબર પડે આપણને કાંઈ. ઉભા રહી ગયો. આ લાઈટ છે તમારે?
એ રહ્યો. અમારે તો હે.
છે એ ભલે ભલે. હાલો, અહીંયા તો છે જ બાજુમાં લાઈટ કાકા.
તો આયા કેમ નથી?
હાલ નહીં આમ કઈ ખબર પડે.
અહીંયા તો લાઈટ છે હેલા,
ત્યાં તો એલા છે ના ભાઈ ના ઘરે તો છે લાઈટ. આપણે એલા આમાં કઈ વાંધો પડ્યો હોય બોલ.
મને જ લાગે લાઈટ વહી ગઈ છે.
મોટા મને તો ગરમી ચડવા માંડી.
બહુ ગરમી થાય.
એ એક મિનિટ ઉભો રે,
કોક ઇલેક્ટ્રિક વાળાને ફોન કર.
છે આપણો એક જાણીતો જ છે, હું એને જ ફોન કરું. બોલી. હાલો, આ ભાઈ સંજયભાઈ ઇલેક્ટ્રિક વાળા,
હા લે, તમે ફોન ક્યાં કર્યો?
તમને જ કર્યો ઇલેક્ટ્રિક વાળા.
તો પણ બોલ ને પાછું બીજું બોલતું ફોન ખબર છે કે એમાં નંબર મારો છે, છતાંય પૂછે છે.
એમાં એવું નથી ભાઈ, પૂછવું પડે. અત્યારે કઈ નક્કી ન હોય ભાઈ, તમે બીજા કોણ બોલતા, નકામ ક્યાંક અવરું બોલાઈ જાય, નકામ આમાં પોલીસ કેસ કબાડા થાય ને.
ના ના કાંઈ ન થાય, બોલો બોલો ભાઈ.
હા, તો આપણે ફ્લેટ લાઇટ વહી ગઈ છે ભાઈ.
લાઈટ હોય છે
હા, ક્યાંક આને ગધું એવું ગંધાય છે એવું ભાઈ.
શું કથાય છે?
કોણ જાણે હવે, અમે ત્રણ જણા છીએ આમાં, એમાં ગઈ ક્યાંથી આવી જ નથી ખબર પડતી.
હવે હવે એમ ને તો પાણી નહીં આવ્યું ને આજ તો
હા, હે
આ બે મિનિટ
તો પાવર ના આવ્યો તો પાણી નહીં આવ્યું હોય ને.
પાણી તો ભાઈ અમે અગાઉ ભરી લીધું તું બધુંય, પણ લાઈટ આ ઓશિતાની વહી ગઈ છે.
એ છે શું એટલે તમારે વાંધો બધું મને શોખ જ પાડો માર ભાઈ.
હા એટલે ભાઈ આમાં ક્યાંક કઈક ભડાકા થયા છે, કઈક લાઈટ જ વહી ગઈ. તું અહીંયા આવ ને પાના પકડ લઈને, આપણો ફ્લેટ જોયો હોય ને તે.
હાલ હાલ, હા જોયો જોયો,
હા તો ફ્લેટે આવ ને ભાઈ, અહીંયા ગરમીના નીતરી હો ભાઈ.
હાલો પહોંચ્યો હો ભાઈ.
ખાયો ખાવાલ
હા,
આવે હે લે હમણાં
નીંદર જ કરે નકરી, આ તો નીંદર જ કરે છે.
આવે હે હમણાં.
ક્યાં છે તમારું કુલર?
અંદર મારી પાસે.
મારી પાસે. હા,
હા,
હું બેસવા નથી આવ્યો, હું હું આ કામ કરવા આવ્યો છું.
આવો આવો આવો. તો તને તને કામ કરવા જ બોલાવ્યો, કાંઈ અમારી આરતી ઉતારવા નથી બોલાવ્યો.
બે તો ખરી,
હેઠો બે એક મિનિટ તને સમજાવી અમારે કેવી રીતે લાઈટ બંધ થઈ.
એવું મારા શસ્ત્ર એટલે મહાણિયાઓ હમણાં એક આધા હમો કરી નાખી લેવા દેવાનું.
કેટલી વાર હોય બેહવામાં?
હું કેવું તારું?
તારી સાચી વાત છે, ખારો બહુ છે. અને મેં તને ફોન કર્યા ભેગો જ સીધો પોગી ગયો,
હું ઉપલા માળે હતો, તમે ફોન કર્યો એટલા માળે, એટલામાં તો
ઉપલા માળે હતો. મારા દીકરો પણ બહુ ઓલો હો, કારીગર ઊંચો હે,
મને જ લાગે આજ મને જ લાગે આજ કાંઈ આજ હે ને કાંઈ મીટરમાં ફેર કરતો હોય છે પાકું થાય.
કાંઈ નો કરે ઇલેક્ટ્રિક વાળો
એ તું ચાલુ બંધ નથી કરતો ને? સાચું કીજે, નકર ઠોકાઈ દે.
હું માણા એવો છો જ નહીં.
સાચું કે
મારા બાપનું શું જાય એમાં? હું એવું મકાર જ
મારી વાત સાંભળ, લાઈટ બંધ થઈ ગઈ છે આમાં. રેડી? બાજુવાળાને પૂછ્યું તો અમારે લાઈટ છે, તો વાંધો તો અમારા ઘરની અંદર જ હોય ને, બીજે ક્યાંય વાંધો અમારામાં શેનો વાંધો ભાઈ?
હમ છે રેડી. બીજું વાંધો તમારામાં છે.
અમે કાંઈ થોડી બંધ કરી છે. ઓટોમેટિક જો આમાં એવું હતું,
મોટા જોઈને કહી દેવું હું મોટા
એટલે તમે જ્યોતિષ છો?
અમે શાંતિથી બેઠા હતા,
એટલે કેવા અમારા મોટા.
બીજી ભાઈના
બોલમાં તું
અમે શાંતિથી બેઠા હતા ને મજા આવતી, કુલર ને પંખા ને બધું સારું હતું.
હમ
ઓચિંતાનું બંધ થયું
ઓશિંતાનું બંધ થયું,
અને બંધ થયા પછી સીધી જ એવી ગંધ આવવા માંડી.
ગણિત આવવા માંડી.
હા
ઓશિંતાનું બંધ જ થાય, તમને પૂછીને તો નોટ થાય ને માર ભાઈ.
હા, એ તો સાચી વાત છે ભાઈ. પણ
અને બાઈસ આવે એ તમે કીધું બાથરૂમ તમે ધોયું નથી લાગતું, બાઈસ તો મને આવે.
બાથરૂમ તો અમે દસ પંદર દિવસ ધોઈ નાખે અને આ ધોઈ નાખે અમારે ભાઈ, સમજ્યા?
ઘણો હતો તો રેડી રેડી રેડી.
કેમ કે બાથરૂમ ધોવામાં એક્સપર્ટ,
વાહ,
ક્યાંય ડાઘ
એટલે તું મારી આ તું તારીફ કરસ કે બેજતી કરસ?
બેજતી નથી કરતો.
ક્યાંક કામ મળે ને બાથરૂમ સાફ કરવાનું તો આના ધ્યાનમાં રહીએ, કેમ કે ઇલેક્ટ્રિક નું કામ કરે ને કોક કોક કેતું હોય તને, હે?
મને ઘણા કહેતા હોય
અને તારે નવરા આપણે શું કામ કરે, જી પચાસ સો રૂપિયા કમાણું, અમે આખો દી હું તો રહીએ ભાઈ, સમજ્યા?
બસ
બે બાથરૂમ
કુલર આપણે એની હાટું જ લીધું હો હાટું.
કુવા નહીં પછી તો ખાવાનું શું, હવા જ ખાવી નકરી.
તું તો બેઠો ખાવાને, તું નહીં દે.
હા, હવે તને હું કહું છું, તું આમાં જો ક્યાં વાંધો હશે
જોવું ચાય નહીં.
તો
તમે જોવાનું કીધું તું, વાંધો કીધું, મને દેખાતો નથી બહારથી તો
એટલે આ ભાઈ ક્યાંક બોર્ડ બોર્ડ ચેક કર ને, કાંઈક કાંઈક કર ને.
એમ કઈ મારે ભાઈ બોર્ડ ચેક કરી ભાઈ જોવાનું કહો, મેં જોઈ લીધું, વાંધો મને કઈ નો દેખાણો.
હાલ ઊભો થા, હાલ ઊભો થા. તને તું એક કામ કર, હું તને મેન સ્વિચ બતાડું.
હા હા હા
મેન સ્વિચ થી કાંઈક ગોટાળો હોય પછી તો આમાં ક્યાં હું વાયર ભરી ગયું હોય અમને ખબર નથી, કેમ કે ઇલેક્ટ્રિક નું કામ તને ફાવે ભાઈ, ફાવે ને?
હોય હોય, મને ફાવે મને ફાવે મને ફાવે ફાવે.
હાલ તને મેન સ્વિચ બતાડું.
મૂર્તિ તમારી આ જ્ઞાન છે ને, લે રેડી લો,
પણ પણ એ
આટલી જ વાર લાગે
ભાઈ એ સાવી ટીંગાડવાનું મારો ભાઈ હતું. મેન સ્વિચ રહીને ભાઈ ઉપર છે, તું આ બાજુ આવતો રહે.
એવું થાય. આ જાય માર ભાઈ જાય,
સેટારીઓ આ ઇલેક્ટ્રિક વાળાના ભરોસા ન કરાય.
આ જાય.
હા ચાલુ.
હું આઈટીઆઈ નામ સાંભળેલું એ નક્કી કર્યું, લે જાય.
હા નથી કર્યું
અમારે પેઢીયું કોઈ ન કર્યું, દસ મૂકવાય છે એટલે કોઈ થયું.
તો તો આ શેનો હમણાં ભડાકા કરવાનો છે એમ.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. એ
શોર્ટ તો આને નથી લાગ્યું.
કાકા અમને તો એમ કે તું સોટી ગયો હોય બોર્ડમાં એટલે ભાગ્યા.
તમારામાં મારામાં આટલો ફેર.
શેનો?
અમે સોટ્યા રહી તો ન્યા ન્યા સોટ્યા રહી, જ્યાં લગી હમું ન થાય ત્યાં લગી સોટ્યા રહે. તમે જરાક છોટ આવે તો ધોનિયું ફેંકી જાઓ.
અમારું એવું છે, અમે ભાગ્યા કરીએ એટલે ભાગવા જ માંડી, ઊભા ન રહે.
આ ઢાંકણું ખોલજો, મારથી ખુલતું નથી.
મેં વસ્તુ એમ કે ને એટલે આમ આમ કરતો, અમને તો એમ કે સોટલા ખોલી ઢાંકણું ખોલ.
આમ આમ કરતો ખોલ દે માર ભાઈ,
બોલ તું
હું ઊંચો માણસ હો, તું ખોલ,
થોડો હું ઊભો હોઉં ને એમ ન થોટ ખાવ એકેય
તું ઊભો રહે ને હું ન ઉકલી જાઉં.
ન ઉકેલ આવડો મોટો શું
તું ખોલ ને ભાઈ. ઇલેક્ટ્રિક વાળો ભેગો હોય ત્યાં સુધી બીવાનું નહીં ભાઈ આપણે.
હું હોય ત્યાં લગી તારે તમારે કઈને ઉપાધિ નહીં કરવાની. રેડી નીકળે જાવ.
તમે સાઈડમાં રે, તમે સાઈડમાં રહ્યો ઘડી.
હવે કેમ ભાઈ બોલ,
મોટા જો મારા અમુ જો આમાં જો વાંધો આઈથી હશે.
કઈ થયું? ચાલુ બંધ થયું જાય
કાંઈ થયું નહીં, આમાં ગઈ તો રહી ગઈ અમુક નહીં, થોડીક વધી ગઈ.
ભરી ગયું લાગે આમાં.
નથી.
બરોબર, આમાં વાંધો શું છે?
ઈ તો તને ખબર હોય ને ભાઈ, અમને થોડી ખબર હોય.
હા ઘડી બા ઘડી નહીં હોય ને?
હે?
હા ઘડી, હા ઘડી નહીં, એટલે હા ઘડી ઓલી પાણા કાઢવાની આવે એ આવે કોશ કોશ.
આ ઘડી શું કરવી? લા ભાઈ, શું આ ખાડા ખોદવા ભંડક શરીર ગોઠવવું છે? ઇલેક્ટ્રિક નું કર ને, આ પાના પકડતો તારા છે ભેગા.
આ નાના પડે બરોબર લાગ નથી આવતો.
રેવા દેજે, છે ઈ ભાંગતો નહીં તું.
હજી નવા જ લીધા.
આમાં તો વાંધો નથી લાગતો મને.
ભાઈ, બીજી જગ્યાએ જો, આમાં બોર્ડમાં જોઈ લે તો આમાં.